લે ભાઈ, હમણે મોર બોલતા હતા, વિડીયો ચાલુ કર્યો ને મોરને ખબર પડી જાય છે કોને વિડીયો ચાલુ કર્યો, એટલે મોરે બંધ થઈ જાય છે. બોલો, મોરે મોરો મારવાનો હતો. બાકી જુઓ તમે, પાણી બાણી સલો સલ ભરી નાખ્યા છે આખી નર્સરીની અંદર. આખી રાત બાકા ચીકી બોલાઈ છે. લગભગ 1 વાગ્યા સુધી તો પાક્કું જ 1 વાગ્યા સુધી વરસાદ ચાલુ જ હતો. આ હું ફોન જોતો હતો એટલે કંઈ થોડો થોડો ઓછો ઓછો ફોન પેલો વરસાદ આવતો હતો એટલે કંઈ ખબર નહીં. બાકી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો. આપણા બ્લોગ જોવો છો એટલે મજામાં જશો. આપણે છે ને સવાર સવારમાં જાગીને મસ્ત મોટું બોટું ધોઈ અને અત્યારે બ્લોગ ચાલુ કરવા માટે આવી ગયા હતા. હું આવ્યો તો સ્પેશિયલ મોરનો સીન લેવા માટે. જે પેલો પેલો દેખાતો હોય એની ઉપર મોર બેઠા હોય તે હું બહુ ઘણા સમયથી કરતા, પણ મારા કિસ્મત જેવો વિડીયો ચાલુ કર્યો મોર બંધ. સવારમાં ખાવાનું બનવાનું ચાલુ થઈ ગયું છે. પહેલો તો ચા જ મુકાઈ છે, મસ્ત મજાનું ચા ને અહીંયા આગળ લોટ બંધવાનું ચાલુ છે. અહીંયા આગળ એક છે ને શું કહેવાય, આર્યન ઊંઘીને ઊભો થઈ ગયો. કુદડા બદડા આઘા નહીં કરવાના, કંઈ વાંધો નહીં હોય. થોડા મસ્ત મજાનો છે ને ચા ઉકાળી દઈએ. ચાના તો આપણે કારીગર છીએ, તમને નથી ખબર, હું કારીગર. એ એ એ ડોલી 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 ડોલી, અહીંયા ઠેલી તૂટાઈ ગઈ છે ને એવી તો. ઓકે ગાઈસ, તો નાઈ લીધું છે આપણે. અહીં આગળ રોટલીઓનું જમવાનું પણ બની ગયું છે લગભગ. જો આપણે નાની નાની બટકી બટકી રોટલીઓ આપી ટિફિન મારું રેડી કરી નાખ્યું ને આજે પાછું ટિફિન બદલાવી નાખ્યું આપણે, કેમ કે જો કાલે હું લઈ ગયો તો આવ્યું ભાઈ, આ ટિફિન લઈ ગયો હતો ને તો અંદર એટલું ઢોળાયું હતું, એટલું ઢોળાયું હતું, વાત જ જવા દો. એટલે પછી આજે આપણે કે આ કેમ કે આના ઢાંકણા એટલા ફીટ છે ને અંદરથી ગમે એવું ઉપાડીએ તો કંઈ થાય. ઓકે ગાઈસ, તો ફાઇનલી મસ્ત મજાનો નાહી ધોઈને હવે નીકળી ગયું હું. ટિફિન બિફિન ભર્યું, એક કટ થોડા થોડા લીધા છે, તમે જોયા હશે. યાર બ્લોગ બનાવવાનો મને ટાઈમ જ મળતો નથી, બોલો. કામ એટલું હોય છે ને, કંઈ વાંધો નહીં. એક અથવા એક મહિનાથી તો લગભગ એવું જ ચાલે, એક નહીં 2 મહિનાથી તો, કે કંઈક કન્ટેન્ટ હોય, કંઈક જવાનું હોય તો જ આપણો વ્લોગ સારો બને. બાકી ફેમિલી વ્લોગ આપણે કંઈ બનતા નહીં. એનું કારણ છે કે મને બહુ ટાઈમ મળતો નહીં. અહીંયા સાંજ પડી ગઈ છે ને મસ્ત મજાના છે ને રોપા નવા આવી ગયા છે, લગભગ આટલા હતા. અને આ બાજુ જો સે ગોધે લાઈન કરી નાખી. સવારે જ ગાડી આવી હતી, કદાચ મેં બ્લોગની અંદર લીધી હતી કે નથી લીધી ખબર જ નહીં મને. સવાર સવારમાં લગભગ રાતના નહીં યાર, હું શું બોલું રહ્યો, 5 વાગે, સવારના 5 વાગે ગાડી આવી હતી, આપણે અંદર લેવરાઈ હતી. મને ખબર નહીં મેં બ્લોગની અંદર લીધું હતું કે નહીં, નહીં લીધું હોય કદાચ. ચલો કંઈ વાંધો નહીં, અત્યારે મસ્ત નોકરી કરીને ઘરે આવી ગયા છીએ. હા જો ગાઈસ, પાણીની અંદર થઈ શું રહ્યું છે મને એ જ ખબર નહીં પડે. હું અચાનક જ ઘરે જતો હતો, અહીંયા આગળ પગ મારો આવી ગયો. મેં શું એનું શું થયું? આ હે ને નીચેથી ઓહો હો હો હો, યા દેખો યાર, મેં કીધું આટલી એક જ જગ્યાએ વરસાદ પડે, આવું થઈ જ ના શકે. આ ગઈ છે, થોડા સા પ્રેમ કરે. લે, હું તાર બદલે હું લાયો, હું લાયો જોઈ લે. આ આખો નામ પડ્યું
આ
ના રે, ટિફિનના ડબ્બા ધોવા માટે. પ્રેન્ક કરી નાખ્યો, પ્રેન્ક, પ્રેન્ક કરી નાખ્યો, પ્રેન્ક, પ્રેન્ક કરી નાખ્યો, પ્રેન્ક.
તો રોજ રોજ નો સહેજ નહીં તો.
જેવી ફેલે કે શું લાયો માર બદલે. મસ્ત મજાના ફોફા, ફોફા શેકાય છે, ફોફા. લગી લગી રોટલી મેં લગી શાક લઉં ને આટલી બધી રોટલી લઉં ને તો હા એવું તીખું લાગતું હતું. બોલ આજ અને આ શાકની અંદર જોજે તું મરચું કેટલું છે, પણ તીખું લાગે જ ને.
અલે મરચું નહીં, લાલ કુમ છે, કલર છે એકલો. શું
કલર નહીં, મરચું એટલું બધું નાખી દીધું તે હું તો હે હે કરી ગયો.
અલે રોજ નાખો એટલું નાખું, હું નાખી દઉં.
બોલ તીખું શાક અને બનાવીને ખવડાવ્યું છે ને આજ રાતે રે. હું તને તીખું ખાવાનું બહુ શોખ છે ને, તારે તીખું ખાવાનું બહુ શોખ છે ને? આમ તાકજે, મેં તને મરચું લેવા જઈ તાને નહોતું કીધું કે મોળું મરચું લાવજે?
એટલે થોડું લેવા ગયું,
તો કોણ લેવા જઈ તું? કોણ લેવા જઈ તું?
મને ખબર.
કપી લ્યો. એટલે આ યાર ખબર ના પડે મોળ મરચું લાવવાનું હોય તે.
કીધું તો હું કરું? હું એકલો થોડા કરું.
હા તો ઈયન બધાને બહુ એમની બહુ તીખું ખાવાનું શોખ છે ને. હું આજે એક ચટણી લાવું, ખાઈને બતાવો હેડો, ખાઈને બતાવો આજે હેડો.
એટલે આમની ચટણી શું વાત થોડુંક.
ઉજણી નીકળી હતી, ઉજણીની પ્રસાદી આવી છે ગામડેથી. એકચ્યુઅલીમાં એમાં એવું છે કે 3 દિવસથી જે ગામડે ગયા હતા ને પપ્પાની, તો આ જ કારણથી ગયા હતા ઉજણી. તો પ્રસાદી તે લીધી પ્રસાદી. ચલો હમ લોગ પ્રસાદી લે લેતી. આજે આપણે ઘણા ટાઈમ પછી ગોલું મોલુને બ્લોગની અંદર લેશું. કેમ છે મારા ભાઈ? મજામાં? પડ્યો પડ્યો ફાન દેખે છે. શું જોવે રહ્યો? બ્લોગ જોવે રહ્યો? સરોજ જોશીના બ્લો જોબ, બ્લો જોબ શું કહેવાનું? બ્લોગ નહીં કહેવાનું, બ્લો જોબ કહેવાનું. <laughs> પડ્યો રહેતા ને ભૈયા જો ચાલો સનુ. ओके गाइस, तो हम लोग अभी निकल गए हैं गेट की तरफ जाने के लिए और हाथ में देखो खोखा खोखा મકાઈ, અરે મકાઈ નહીં, ભૂલી જવાય, મગફળી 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 લઈ લીધી છે થોડી થોડી ખાવા માટે. ગલમ ગલમ મસ્ત લાગે, ગલમ ગલમ. કર્યું ને એવું કરવાનું. શું કરીશ કે
ખરું.
હે કે મિત્રો, તો અત્યારે હે ને મસ્ત રાત થઈ ગઈ છે, જોઈ લો તમે, વાહ. અને અત્યારે પહેલી વાર મેં એ કપિલિયા હોય ને મારા ભાઈને ઓની સાથે રહીને એક રીલ બનાવી, એક કોમેડી રીલ છે. તો મારા જે વધારે ફોલોવર્સ વાળું પેજ છે ને gujju RP 007 search કરી લેજો અને એની અંદર હું મૂકવાનો હું લગભગ આ બ્લોગની પહેલાં તો એ આવી ગયું હશે કોમેડી, અને કદાચ તમે ઓળખીતા હશો તો જોઈ પણ લીધું હશે, તો જોવાનું ના ભૂલતા. અને અમારે કેમેરામેન, ઓ મેમ, કેમેરામેન છે ને શરમાય છે બહુ, કશો વાંધો નહીં. આપણે મસ્ત મજાની સાંજ પડી ગઈ છે. અત્યારનો નજારો તમે જોઈ શકો છો, મસ્ત ટ્રાફિક એવું થઈ ગયું હો. અહીંયા આગળ છે ને બ્રિજમાં ટ્રાફિક બહુ થાય, એનું કારણ એવું હોજ પડે ને કોઈકનો કોઈક તો ઠોચીને પડ્યો જ હોય એ, બોલો, કાં તો ઠોચીને ના પડ્યો હોય ને તો એ ઊભો ગાડી ઊભી રાખીને ફૂલ ને બુલ ને એવું બધું પધરાવતો હોય. અલ્યા એ ઓમતા જ ઓમતા માહી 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 ઓમતા. અલ્યા તને મેશ કને લગાઈ? હે કને લગાઈ? હે માહી, તને મેશ કને લગાઈ? ફોન ચાલુ છે ને એની ફોનમાં વાતો કરે એમ ફોન લઈને નીકળી ગઈ. મેલ દીધો. એ ઓય, રાધે રાધે કરો. રાધ અલ્યા અલ્યા, અને જય જય ચમ કરવાનું, જય જય ચમ કરવાનું, પગે ચમ રીતનું લાગવાનું માહી, પગે ચમ રીતનું લાગવાનું. અલ્યા એમ એમ દાડી ઉડી.